સુરતમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, તો આવા અસામાજિક તત્વોની દાદાગીરી નીકાળી દેતી હોય તે રીતની પોલીસે કાર્યવાહી કરી છે. સુરતમાં અસામાજિક તત્વોને પોલીસનો જાણે કે કોઈ ડર જ ન હોય તે રીતે જાહેરમાં રોડ ઉપર રહેલી કાર અને બાઇકોમાં તોડફોડ કરી હતી. અસામાજિક તત્વોએ આતંક મચાવવાની સાથે સોસાયટીના વોચમેનને લાકડીથી માર પણ માર્યો હતો. તોડફોડ કરતા સીસીટીવી વાયરલ થયા હતા, તો પૂણા પોલીસ દ્વારા ત્રણ યુવકોની ધરપકડ કરવામાં આવી છે. પૂણા પોલીસે ભાઈગીરી અને ડરનો માહોલ પેદા કરતા આ અસામાજિક તત્વોની ભાઈગીરી કાઢી નાખી છે. સોશિયલ મીડિયામાં અજાણ્યા ત્રણ ઇસમોનો જાહેરમાં ચીજવસ્તુની તોડફોડનો વીડિયો વાયરલ થયો હતો, તો વિડીયોની તપાસ કરતા પૂણા વિસ્તારમાં ભૈયાનગર ખાતેનો હોવાનું સામે આવ્યું હતું. વિડીયોમાં અજાણ્યા ત્રણ ઈસમો જાહેરમાં બે કાર તેમજ બાઇકની તોડફોડ કરતા હોય, જે વીડિયો વાયરલ થતા પૂણા પોલીસે તપાસ હાથ ધરી હતી અને બનાવવાળી જગ્યાના સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન સોર્સેસ મારફતે તેમજ ટેકનિકલ વર્કઆઉટથી ત્રણેય ઈસમોને પકડી પાડવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન પૂણા પોલીસ આ મામલે એક આરોપી કુણાલ વિરુદ્ધ માર મારવા સહિતની ફરિયાદ પણ નોંધી છે. તો આંગણ રેસિડેન્સી સોસાયટી ખાતે વોચમેન ગત રાત્રે અઢી વાગ્યાની આસપાસ આંગણ રેસિડેન્સી સોસાયટી એકના ગેટ પાસે નોકરી ઉપર હાજર હતો, ત્યારે એક ઈસમ ગેટ ખોલીને અંદર આવતા તેમ પૂછવા વોચમેન સાથે બોલાચાલી ઝઘડો કરવા લાગ્યો હતો અને લાકડીથી માર માર્યો હતો, જેથી બોલાચાલી ઝઘડો માર મારનાર અને જાનથી મારી નાખવાની ધમકી આપનાર ઈસમ કુણાલ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે કુણાલ ધીસુલાલ ખત્રી, ગૌરવ ઉર્ફે બાબુ જગદીશભાઈ શર્મા અને કાર્તિક પૂનમચંદ શર્માને ગણતરીના કલાકોમાં પકડી પાડ્યા હતા અને પૂણા પોલીસે આતંક મચાવી ડરનો માહોલ બનાવનાર ત્રણેય ઈસમોની ધરપકડ કરી અને ભાઈગીરી નીકાળી દીધી હતી.